નમસ્કાર મિત્રો, ખાસ તો લાઈવ કર્યું હતું બે દિવસ પહેલાં, પણ કોઈ ટેકનિકલ એરરને કારણે કે અન્ય કોઈ પ્રોબ્લેમને કારણે અડધેથી બંધ થઈ ગયું હતું. પણ આપણે આપણો મુદ્દો જે છે એ નહોતા લઈ શક્યા, પણ કંઈ વાંધો નહીં. આપણો મુદ્દો ડીવી બાબતનો હતો, આંદોલન બાબતનો હતો, નેક્સ્ટ તારીખ બાબતનો હતો. પરંતુ હવે ઉચ્ચતરનું લિસ્ટ આવી ચૂક્યું છે, ડીવીનું લિસ્ટ બી મુકાઈ ગયું છે, ડીવીનું તારીખ બાકી છે કોલ લેટર આવવાની. ખાસ સૂચના, બને ત્યાં સુધી આ વિડીયો મેક્ઝિમમ લોકો સુધી પહોંચાડજો, વધુ ને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. આમાં દરેક ઉમેદવારનું હિત છે. તમારે આંદોલનને જ કરવાનું, ફક્ત આ માહિતી બીજા સુધી પહોંચાડવાની છે. એટલા માટે કે આપણી સીટો બરબાદ ન થાય, એટલા માટે કે સીટ ખાલી રહે અને ઉમેદવારને નોકરી પણ ન મળે એવું ન બને, એનું ધ્યાન રાખવા માટેની આપણી માહિતી છે. તો ડીવીનું લિસ્ટ આવી ગયું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એનો વિડીયો પછી હમણાં હું બનાવી આપીશ, કાલે અથવા તો પરમ દિવસે. કઈ રીતે આપણે રજૂઆત કરવાની છે અને શું લઈને સાથે જવાનું છે અને ક્યાં જવાનું છે એ બનાવી આપીશું. પણ પહેલું ખૂબ પ્લાનિંગ સાથે ચાલજો, કોઈ એક જ તમારી જગ્યા પસંદ કરજો. તમે સરકારીમાં પણ લ્યો, ગ્રાન્ટેડમાં પણ લ્યો. હવે હજી સ્ટેપ છે, હજુ વાર છે, હજી એ બધો સમય છે જિલ્લા પસંદગીને, શાળા પસંદગીને. એ પહેલા વિડીયો એટલા માટે બનાવ્યો છે, ત્યાં સુધીમાં આપણે બધી તૈયારી કરીને રાખીએ. તૈયારીમાં બીજું કશું નથી કરવાનું. હજી શાળા આપણે જિલ્લા વાઇઝ લિસ્ટ આવશે, વિષય વાઇઝ લિસ્ટ આવશે કે આ વિષયમાં આ જિલ્લામાં આટલી જગ્યા ખાલી છે. પછી શાળા વાઇઝ લિસ્ટ આવશે કે આ શાળામાં આ વિષયની જગ્યા ખાલી છે. તમારો મેરિટમાં ક્રમ કયો છે, તમારો કાસ્ટ વાઇઝ નંબર કયો છે અનામત કેટેગરીમાં, તમે જે વિષયમાં છો એ વિષયમાં તમારાથી આગળ કેટલા છે, તમારો નંબર ક્યાં લાગે એમ છે, કેટલી જગ્યા છે, તમારો વિષય છે, તમારાથી આગળ કેટલા છે, આખું વિશ્લેષણ કરીને પછી ગ્રાન્ટેડનું વિશ્લેષણ કરજો. સરકારી પત્યા પછી ગ્રાન્ટેડ આવશે, એટલે ગ્રાન્ટેડ આવશે. તો મારો નંબર ખરા અર્થમાં અહીંયા લાગે એમ છે તો ત્યાં મારે લેવું છે કે કેમ, લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જગ્યાઓ આવી જાય, ડીવી થઈ જાય, વિષયવાઇઝ જગ્યાઓ આવી જાય, જિલ્લા વાઇઝ ખાલી જગ્યાઓ આવી જાય, એટલે એક વસ્તુ કન્ફર્મ થઈ જાય કે તમે ક્યાં લાગવાના છો.
હવે ક્યાં લાગવાના છો એ નક્કી થયા પછી તમારે ત્યાં જવું છે, યસ યા નો? જો નથી જવું તો સિલેક્શન કરવાનો કોઈ મતલબ નથી. જોકે સરકારે સિસ્ટમ એ કંઈક ગોઠવી હશે, કંઈક રૂલ્સ રેગ્યુલેશન બનાવ્યા હશે કે જેથી કરીને સીટ ન બગડે. પણ એક ઉમેદવાર તરીકે તમને ને મને બધાને ખબર છે કે કેટલા સંઘર્ષ પછી આવડી મોટી ભરતી આવી છે અને ભરતીમાં કઈ રીતે કેટલા સંઘર્ષ પછી પ્રોસેસ આગળ વધી છે. તો એ સંઘર્ષ જે કર્યો છે એ ઉમેદવાર રહી ન જાય એ જોવાની જવાબદારી મારી તમારી સૌની છે. એટલે એક વખત નક્કી થઈ ગયું કે મારે આ જિલ્લામાં મળે એમ છે ને મારે જિલ્લામાં લેવાનું જ નથી, તો ખોટી શાળા પસંદ ના કરતા. હવે ગ્રાન્ટેડનો વારો આવે ને તમને ખબર એમ થાય કે ના, ગ્રાન્ટેડની અંદર મારો વારો અહીં આવે એમ છે અને મારે અહીંયા લઈ લેવી છે, તો ત્યાં જ લેજો. હવે પ્રશ્ન ન્યા થશે. બીજો સ્ટેપ કે જે ઉચ્ચતર માધ્યમિકમાં છે એ કદાચ માધ્યમિકમાં પણ પાસ હશે અને એને સારા માર્ક્સ હશે કદાચ, તો કેવું થશે કે ત્યાં કદાચ ગ્રાન્ટેડમાં લીધું છે અને અહીંયા તમને કદાચ સરકારીમાં નજીક મળે છે, તો તમે વિચારશો એ ભલે લીધું તો એ તો જગ્યા પેક થઈ ગઈ છે. હવે તમે માધ્યમિકમાં લેશો તો ત્યાં પણ તમારી એક સીટ બુક કરશો. કોઈ એકના ભવિષ્યને આપણે ખાઈ જઈશું, કોઈના એકના ભવિષ્યનું આપણે પૂરું કરી દઈશું, કોઈ એક નોકરી માટે વંચિત રહી જશે. આટલા સંઘર્ષો પછી જ્યારે ભરતી આવી હોય, આવનાર સમયમાં આવશે બહુ ઓછી, એ તમારે સમજી લેવાનું છે. તો આપણો જ એક ભાઈ, આપણો જ એક બંધુ, ભલે આપણી સાથે આંદોલનમાં હોય ન હોય, આપણી ભરતીને સાથ સહકાર આપ્યો ન આપ્યો, જો કે ઘરમાં બેસીને ઘણા બધા તમાશો જોનારા છે, પણ એનું હિત આપણે જોવાનું છે. છે તો અંતે આપણો ભાઈ જ, આપણો ઉમેદવાર બંધુ જ છે. મને દુઃખ છે, હમણાં હું સર્વે કરતો તો મારી આજુબાજુના જ વ્યક્તિઓનો એવા બધા શિક્ષકો છે જે કોઈ બહાર જ નથી નીકળ્યા. મારા સુરતમાં, મારા વિસ્તારમાં, મારી આજુબાજુ એવા ઘણા શિક્ષકો છે જે આ બધું મેરિટ આવ્યું ને લિસ્ટ આવ્યું ને પછી મને ખબર પડી કે ટેટ પાસ હોય, ટાટ પાસ હોય, લાગી જાય એમ હોય, પણ કોઈ દિવસ કીધું જ નહીં કે સાહેબ તમે આંદોલન કરો છો, અમને તમારી સાથે લઈ જાઓ, અમે તમારી સાથે જોડાઈશું. દુઃખની વાત છે, કદાચ એ શિક્ષક બનશે તો કંઈ કરી નથી લેવાના, છોકરાનું ભવિષ્ય સુધારે તો બસ છે. મારી વાત બહુ સમજવા જેવી વાત છે મિત્રો, ટાળતા નહીં. બે હાથ જોડીને તમને વિનંતી કરું છું, કોઈનું પણ સીટ ખરાબ થાય આપણે નથી જોવાનું. હવે ઉચ્ચતરમાં ઠેકડો મારીને તે માધ્યમિક, જો કે સરકારે એના માટે કંઈક વ્યવસ્થા કરી હશે અને નહીં કરી હોય તો આપણે એવી વિનંતી કરીએ સરકારને કે પ્રયાસ કરે કે એવો રૂલ્સ બનાવે, વિભાગને આપણે કહીએ કે એ પ્રમાણે કાર્ય કરે. એટલે વિભાગ એની રીતે તૈયારીમાં હશે, સીટ ન બગડે એની પૂર્ણ તૈયારીમાં હશે, તો માધ્યમિકમાં ન લેતા. અને માધ્ય અને પગારમાં પણ ફેર છે.
હમ ગ્રેડમાં પણ ફેર છે. તો એક વખત માઇન્ડથી નક્કી કરી નાખો, બધું જ વિશ્લેષણ કરી નાખો, બધો જ અભ્યાસ કરી નાખો. હા, હજી તમારા હાથમાં ઓર્ડર નથી આવી ગયા, લડત બાકી જ છે, લડત લડવાની જ છે, પણ આ અગાઉ તમે બધી તૈયારી કરો ને એટલે મારા સજેશન રૂપ વિડીયો છે. જો તમે કદાચ મારા સજેશનને લેવા ઈચ્છતા હોય તો લેવાનું, કાંઈ કોઈને બળજબરી તો કાંઈ છે નહીં, પણ આપણા ઉમેદવારની સીટ આપણે બચાવવાની છે. આટલી માનવતા જો આપણામાં બચી હોય અને થોડુંક છોકરાઓના શિક્ષણનું વિચારતા હોય, હું એ સીટ નહીં લઉં અને મેં બુક કરીએ છીએ એ સીટ, તો એ સીટના બાળકોનું, એ શાળાના બાળકોને શિક્ષક નહીં મળે તો શું થશે? આ વિચારવા જેવી વાત છે. બે ઘડી શાંતિથી બેસીને વિચારીને વિશ્લેષણ કરીને નક્કી કરજો કે મારે ઉચ્ચતર જ લેવું છે, માધ્યમિક લેવું છે. જગ્યાઓ આવશે, જિલ્લાઓ આવશે, શાળાઓ આવશે, વિષયવાઇઝ ખાલી જગ્યા આવશે, એટલે બધો જ ખ્યાલ આવી જશે કે તમે ક્યાં લાગશો. બધું વિશ્લેષણ આખું કરી નાખજો ને કોઈક એવા તજજ્ઞ હોય તો એને પૂછજો. હવે ઘણા પછી આ સૂચના માને ન માને તો એનો પ્રશ્ન છે. અને ખાસ મારા જે શિક્ષક મિત્રો ઓલરેડી સર્વિસ કરે છે, નોકરી કરે છે, તો તમને તો કદાચ ખ્યાલ જ હશે કે નોકરી કેટલી મહત્વની ઘણા ઉમેદવારો માટે છે. તો તમને પણ વિનંતી, મારા જે કોઈ સરકારી સાથી મિત્રો અત્યારે ઓલરેડી નોકરી કરતા હોય એવોને, કે તમે થોડું ધ્યાન રાખજો કે આવનાર ભાવિ શિક્ષકને નોકરી મળે અને વિદ્યાર્થીને શિક્ષક મળે. કદાચ એને આટલા સંઘર્ષ પછી એ શિક્ષક તરીકે એના સપનું પૂરું કરવા માટે જોબ કરી રહ્યો છે. તો તમે પણ બને ત્યાં સુધી ઘણા બધા સરકારી શિક્ષકો છે જે હમણાં લાગ્યા હોય અને એને આ એક્ઝામ આપી હોય અને પાસ પણ થઈ ગયા હોય, તો ઘણી વખત પોતાની નજીક મળતું હોય તો એ સીટ ખાલી મૂકીને પછી પાછા આ સીટમાં આવી જાય. ન થાય, જો બદલીમાં તમને શક્યતા હોય ને બદલીમાં આ બાજુ મળતું હોય તો લઈ લેજો. અને કદાચ વીસ કિલોમીટર વધારે અપડાઉન કરવું પડતું હોય તો કરજો. તમારા વીસ કિલોમીટરને કારણે કદાચ કોઈની વીસથી ત્રીસ વર્ષની જિંદગી પણ બચી શકે છે અને વીસથી ત્રીસ વર્ષની જિંદગી પણ સારી થઈ શકે છે. તો એટલું થોડુંક વિચારજો અમારા બધા ઉમેદવારો વતી. બાકી અમે લોકો અમારા હાથથી જેટલા પ્રયાસ થતા હતા ભરતી લાવવા માટે કર્યા છે અને આગળ પણ કરીશું. પછી બીજું, કેટલાક ઉમેદવારોના બહુ ફોન આવે, સાહેબ ઓલું લિસ્ટ હોય તો મોકલો, ઓલું લિસ્ટ હોય તો મોકલો, ડોક્યુમેન્ટ ક્યારે કરાવવાનું, ક્યારે ડેટ આવશે, શું થશે, કઈ રીતે. મિત્રો બધું જ વેબસાઇટ ઉપર છે, ડાઉનલોડ કરી લો ને યાર, તમે શિક્ષક છો. હવે કેટલાક તો પાછા એવું કહે છે, સાહેબ મારું નામ લિસ્ટમાં છે કે નહીં જોઈ દો ને. એટલે હું નામ જોવા બેઠો છું.
એટલે ડાઉનલોડ કરો, સર્ચ કરો, નામ ગોતો, થયું પત્યું. કાં તો કે મારું નામ નથી આવ્યું અથવા આ પ્રોબ્લેમ છે, મારું આમાં નામ છે ને આમાં નથી, તો એ કેટેગરી વાઇઝ બોલાવ્યા હશે, ન બોલાવ્યો તો હેલ્પલાઇન છે ત્યાં ફોન કરો, કારણ કે એને હું નથી જાણતો, એટલે બિનજરૂરી ખોટું પછી હું જવાબ ન આપી શકું. બહુ બધાના મેસેજ આવે, સર મારે આમ છે, મારે આ પ્રોબ્લેમ છે. હું એક વિડીયો બનાવી નાખીશ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, ઈડબ્લ્યુએસ છે અને કયા કયા સોગંદનામા છે, એનો એક વિડીયો બનાવી નાખીશ કાલે અથવા પરમ દિવસે. પણ પહેલા આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનો છે, દરેક ઉમેદવાર સુધી અને જે અત્યારે હાલ નોકરી કરી રહ્યા છે અમારા શિક્ષક મિત્રો સુધી. અંતે તો આપણે બધા બંધુ કહેવાય, શિક્ષક બંધુ, એટલે એકબીજાને સાથ સહકાર આપો. પછી જિલ્લામાં કોઈને ગામ પસંદગી કરવાની હોય, શાળા પસંદગી કરવાની હોય તો આપણી પાસે બધા જિલ્લાના ગ્રુપ છે જીવાયસી સમિતિ પાસે. તો હા, એવી માહિતી તમે પૂછી શકો કે તમારા જિલ્લામાં આ ગામ કેવું છે, આ ગામમાં શું છે, આમાંથી કયો વિસ્તાર લેવાય. આ તો આપણા સંઘર્ષનું મહત્વ છે. આપણે જે સંઘર્ષ કર્યો છે, જે સાથે મળ્યા છે, જે આંદોલનમાં આપણે બધા મિત્રો બન્યા છીએ, જે ભેગા થયા છીએ, એન can પ્રકારે એકબીજાને ઉપયોગી બનશું. બનાસકાંઠાવાળાને એનો જિલ્લો ખબર હોય, મહેસાણાવાળાને એનો જિલ્લો ખબર હોય, ભાવનગરવાળાને એના જિલ્લાને ખબર હોય. એને ભાવનગર ના મળતું હોય તો બનાસકાંઠાવાળા સજેશન કરી શકે કે તમારા બનાસકાંઠામાં આ એરિયામાં લેવાય, આ વિસ્તારમાં લેવાય, અહીંયા સારું છે, મેરિટ પ્રમાણે જ્યાં મેળ આવતો હોય ત્યાં. બનાસકાંઠાવાળાને ભાવનગર મળતું હોય તો કદાચ એને આપણે કહી શકીએ કે ભાઈ આ વિસ્તાર સારો છે તો લઈ શકે છો. પહેલા પહેલા તો પોતાના વતનમાં મળતું હોય તો ત્યાં લઈ શકે છે. એટલે નાની નાની બાબતો આપણને ખૂબ ઉપયોગી બનશે. જીવાયસી સમિતિ હંમેશા તમારી સાથે રહેશે. આ બાબતનું પણ આપણે એક ચોક્કસ પ્લેટફોર્મ બનાવીશું, એ પ્લેટફોર્મ બાબતે પણ પછી આપણે ચર્ચા કરીશું. પણ અત્યારે તમારે બધું વિશ્લેષણ કરીને રાખવાનું છે. ઉચ્ચતર વાળાઓને ખાસ જગ્યાઓ બહાર આવવા દો, ડીવીની તારીખ આવવા દો, પછી ડીવીની તારીખ આવ્યા પછી શું પ્રોસેસ છે એનું આપણે એક વિડીયોના માધ્યમથી જણાવીશું. મદદ માટે તૈયાર રહીશું, પણ ખોટી મદદ માટે નહીં. હજુ કેટલાક પડતર મુદ્દાઓ છે, એના ઉપર પણ આપણે ચર્ચાઓ કરવાની છે. જગ્યા વધારા બાબતે પણ એક વિડીયો આપણે બનાવી નાખશું, કઈ રીતે શું થઈ શકે એમ છે અને કઈ રીતે પ્રક્રિયા હાથ ધરી શકાય એમ છે આગળની. પણ દુઃખની વાત છે કે ચોવીસ હજાર સાતસોમાંથી લાગે એમ ચોવીસ હજાર સાતસો હતા, એમાંથી કદાચ જૂના શિક્ષકો કાઢી નાખો તો એકવીસ હજાર કદાચ લાગે એમ હોય તો વીસ હજારમાંથી કદાચ દસ ટકા ગ્રાઉન્ડ પર નથી આવ્યા. દુઃખ રહેશે, આજીવન દુઃખ રહેશે. પણ છતાં આપણે હવે શિક્ષક તરીકે જ્યારે નોકરી કરવાના છીએ ત્યારે એકબીજા સાથે સંકળાયેલા રહીએ, એકબીજાને મદદ કરતા રહીએ, એકબીજાને સાથ આપતા રહીએ અને જ્યાં જરૂર પડે ને ત્યાં ઊભા રહીએ. જો આપણું સંગઠન હશે, જો આપણે એક સંગઠનથી કામ કરતા હશું અને શિક્ષકની નોકરીમાં લાગ્યા પછી જો આપણું સંગઠન આ રહેશે તો ગમે ત્યારે પ્રશ્ન ગમે એને હશે ને આપણું સંગઠન હશે ને તો આ પ્રશ્નનો ઉકેલ આપણે મેળવી શકીશું.
તો એ પણ પ્રયાસ આપણે હાથ ધરવાનો છે. કોઈની સીટ ન બગડે અને કોઈના ઘરનો દીવો સળગતો રહે અને દીવો પ્રગટે એવો પ્રયાસ આપણે સૌ શિક્ષક મિત્ર છીએ ત્યારે આપણે કરવાનો છે. હવે આપ શિક્ષક મિત્ર છો, પરંતુ હજુ ખાવાના ખેલ નથી, ઘણી બધી પ્રક્રિયામાંથી પસાર થવાનું છે. લિસ્ટ આવી જવા દો, કોલ લેટરની ડિટેલ આવી જવા દો, આગળની પ્રક્રિયા શું થાય છે એ જોઈએ બે ચાર દિવસ, નહીંતર પછી આગળ પાછું આપણે વિચારીશું. મને વિશ્વાસ છે કે આપ સૌ સાથ આપશો અને આગળના આયોજનમાં પણ સાથે રહેશો. જો તમે વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડશો તો એને ઉપયોગી બનશે, કોઈની સીટ બચશે. વિડીયો બનાવવાનો બીજો કોઈ હેતુ નથી, એક જ હેતુ છે કે જેટલી જગ્યા છે એટલી જગ્યા પરફેક્ટ ભરાય તો કોઈક ઉમેદવારને ચાન્સ મળે અને જગ્યા વધારો થાય, અને થઈને આવ્યો છે તો એવો ને એવો જગ્યા વધારો હજી થાય તો આપણા કેટલાક ઉમેદવારોને લાભ મળી શકે. અને ખાસ આપ સૌના સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. અને હું આશા રાખું આપની પાસે કે જેટલા લોકોને તમે સમજાવી શકો એટલા લોકોને તમે સમજાવશો, હું સમજાવી શકું એટલા લોકોને હું સમજાવીશ. સીટ ન બગડે એ રીતે આપણે પ્રયાસ કરીશું. ફરી પાછા આપણે આ સંગઠનનો ઉપયોગ આપણે સૌને નોકરી વ્યવસ્થિત મળી રહે, વ્યવસ્થિત જગ્યા મળી રહે, વ્યવસ્થિત પસંદગી થઈ જાય એ માટે આપણે કરતા રહીશું. જય હિન્દ, જય ભારત. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો લખજો, આપણે એ પ્રશ્ન પર પછી આગળ આપણે ચર્ચા કરીશું.